તાજેતરમાં પ્રવર્તમાન ઉચ્ચ શિક્ષણની પરિસ્થિતિમાં થયેલા સંશોધન પરથી યુજીસીએ એ બાબત સ્વીકારી છે કે હાયર એજ્યુકેશનમાં વિદ્યાર્થીઓને એકસાથે બે ડિગ્રી મેળવવાની છૂટ આપવામાં આવે. આ બાબતને ધ્યાનમાં લઈ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ એક ઐતિહાસિક નિર્ણય લીધો છે, જે મુજબ વિદ્યાર્થી એક સમયે બે ડિગ્રી મેળવી શકશે, જેમાં એક Course રેગ્યુલર જ્યારે અન્ય Course સર્ટિફિકેટ Course હશે. જ્યારે આવનારા સમયમાં બંને Course રેગ્યુલરમાં કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ સમગ્ર Gujarat માં પહેલી વખત એક અભૂતપૂર્વ નિર્ણય સિન્ડિકેટ સભ્યોના સહકારથી લીધો છે કે એક સાથે વિદ્યાર્થી બે કોર્સમાં અભ્યાસ કરી શકે અને બે ડિગ્રી એ પ્રાપ્ત કરી શકે એક જ સમયે. આ એક અભૂતપૂર્વ નિર્ણય છે. અત્યારના તબક્કે એક રેગ્યુલર Course અને એની સાથે બીજો સર્ટિફિકેટ Course એની મંજૂરી આપવામાં આવી છે, પણ બહુ જ ટૂંક સમયમાં તરત જ આપણે એ દિશામાં આગળ વધીએ છીએ કે બંને Course એક સાથે રેગ્યુલર કોર્સની ડિગ્રી પણ વિદ્યાર્થીએ જો પ્રાપ્ત કરવી હોય તો તે વિદ્યાર્થી કરી શકે.
દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ચલાવવામાં આવતા under graduate, post graduate, P G certificate કે અન્ય પ્રકારના અભ્યાસક્રમોમાં કોઈ એક વિદ્યાર્થી એકસાથે બે ડિગ્રીનો અભ્યાસ કરી શકશે, જેમાં શરત માત્ર એટલી છે કે વિદ્યાર્થીને એવા જ અભ્યાસક્રમમાં ડ્યુઅલ ડિગ્રીની છૂટ આપવામાં આવશે કે જેનો સમય અને પરીક્ષાનો સમય સરખો ન હોય. વિદ્યાર્થીઓ માટે ઉજળી તક સમાન આ નિર્ણયથી વિદ્યાર્થીઓને મોટો ફાયદો થશે.
યુનિવર્સિટીએ જે નવો નિયમ લાગુ પાડ્યો છે, એક સાથે બે ડિગ્રી મેળવી શકવાનો, એ ખરેખર વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ જરૂરી છે. આજના કોમ્પિટિશનના જમાનામાં જોઈએ તો વિદ્યાર્થીઓ જ્યારે એક સાથે બે ડિગ્રી લઈને બહાર નીકળશે, તેમનો સમયનો પણ બચાવ થશે અને નોલેજમાં પણ ઉત્તરોત્તર વધારો, તો કોમ્પિટિશનના જમાનામાં એ લોકો ઈચ્છે એટલી પ્રગતિ આગળ કરી શકશે, તો ઘણું જરૂરી છે અને બહુ સચોટ નિર્ણય લીધો છે યુનિવર્સિટી.
और ये जो नया जो अभी नया रूल हुआ है, जिससे अभी हम दो Course एक साथ कर सकते हैं, उससे मुझे बहुत फ़ायदा होगा, क्योंकि जो दो Course मैं करना चाहती हूँ, जिसके लिए मुझे ज़्यादा टाइम लगेगा, पर अब इस रूल के वजह से मुझे सिर्फ एक ही मीन्स एक ही टाइम पे मैं वो दोनों Course कर पाऊँगी। मेरी नॉलेज भी बढ़ेगी, मेरा टाइम भी कम यूज़ होगा इसमें, और वो मेरे लिए बहुत अच्छा है। आगे जॉब के लिए एक्स्ट्रा नॉलेज मिलेगी।
આ સુવર્ણ તકનો જો કોઈ વિદ્યાર્થી ગેરલાભ ઉઠાવતા નજરે પડશે તો તેના માટે યુનિવર્સિટી દ્વારા ખાસ પગલાં લેવામાં આવશે. કેમેરામેન ભરત ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, VTV, Surat.